સર્કસમાં ઘણા પ્રાણીઓનો ઉપયોગ થાય છે. ભારતમાં આવા ઘણા પ્રાણીઓની લિસ્ટ બનાવવામાં આવ્યું છે કે જેનો ઉપયોગ ક્યારેય સર્કસમાં થઈ શકતો નથી, પરંતુ આજે પણ આ માટે સમગ્ર વિશ્વમાં જંગલી પ્રાણીઓનો ઉછેર કરવામાં આવે છે. ઘણી વખત સર્કસમાં કરામત કરતી વખતે પ્રાણીઓ ગુસ્સે થઈ જાય છે અને લોકો પર હુમલો કરે છે. આવો જ એક વિડીયો હાલમાં viral થઈ રહ્યો છે. આ viral થઈ રહેલા વિડીયોમાં રીંછ હેન્ડલરની સૂચનાઓનું પાલન કરતી વખતે તેના કરતબો બતાવી રહ્યું છે. આ દરમિયાન અચાનક જ તે ગુસ્સે થઈ ગયો અને હેન્ડલર પર હુમલો કર્યો. આ હુમલામાં હેન્ડલરને ઈજા થઈ હતી, પરંતુ ટૂંક સમયમાં જ તે રીંછની પકડમાંથી મુક્ત થઈને પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યો હતો. જાણકારી મુજબ આ વિડીયો રશિયાનો છે અને આ ઘટના થોડા વર્ષો પહેલાની છે. ટૂંક સમયમાં રીંછ કાબૂમાં આવી ગયું. આ ઘટનામાં કોઈને ગંભીર ઈજા થઈ નથી. મળતી માહિતી મુજબ આ ઘટના પછી આ ભાગને સર્કસમાંથી હટાવી દેવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.